આજથી બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો છે. આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે ધોરણ બારનું પ્રથમ પેપર અકાઉન્ટનું હતું, ત્યારે વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આજથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે, ત્યારે સવારે ધોરણ દસનું પહેલું પેપર પૂરું થયા બાદ હવે બપોર પછી ત્રણ વાગે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષા શરૂ થઈ હતી. ત્યારે આજે બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો જ્વલંત સફળતા પ્રાપ્ત કરે તે અંતર્ગત વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવાનો કાર્યક્રમનું આયોજન વોર્ડ અઢાર કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, સાથે સરસ્વતી પૂજન કરાવીને ગોળધાના અને ચોકલેટ આપી વિદ્યાર્થીઓનું મોં મીઠું કરી પરીક્ષા ખંડમાં મોકલવામાં આવ્યા હતા.
આજથી ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજે પ્રથમ દિવસે ધોરણ બારના વિદ્યાર્થીઓ અંબે સ્કૂલ ખાતે અમે લોકોએ તેમને બેસ્ટ ઓફ લક અને શુભેચ્છા આપવાનો કાર્યક્રમ વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ પરિવાર દ્વારા રાખવામાં આવ્યો હતો. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સમગ્ર વર્ષ દરમિયાન આ વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે છે, તનતોડ પરિશ્રમ કરે છે. એની સાથે સાથે વાલીઓ પણ એમની સાથે રચેલા પચેલા રહે છે અને મહેનતમાં ભાગીદાર બને છે એ લોકોને ઉત્સાહ આપવા માટે. ત્યારે જ્યારે આજે પેપર આપવા આવતા હોય છે ત્યારે નોર્મલ તો એક્ઝામ વિદ્યાર્થીઓ આપતા હોય છે, પણ ઘણી વખત બોર્ડની એક્ઝામ હોય છે, બોર્ડનું નામ સાંભળતા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય છે કે એમને ચિંતા હોય છે કે પેપર કેવું હશે, સારું હશે, અઘરું હશે, લેન્ધી હશે, એવા પ્રકારના પ્રશ્નો હોય છે. ત્યારે અમે લોકો અહીંયા ઉપસ્થિત રહીને સૌ વિદ્યાર્થીઓને એમને હિંમત આપવા માટે, એમને શુભેચ્છા આપવા માટે અને મા સરસ્વતીની પૂજન કરાવીને તેમને ચોકલેટ આપીને તેમને ધાણા અને ગોળ જે આપણા હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ શુભ મનાય છે, સુકૂન સુકન મનાય છે, એ આપીને એમને અર્પણ કરીને, ફૂલ અર્પણ કરીને વિદ્યાર્થીઓને મોકલ્યા છે. અને મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરી છે કે હે મા સરસ્વતી ભગવતી, અમારા વિસ્તારના વિદ્યાર્થીઓને આ પેપરો એમના સારા જાય, એમનું ઉજ્જવળ ભવિષ્ય બને અને તમામ વિદ્યાર્થીઓને અમે ઉજ્જવળ ભવિષ્યની અને સારા ગુણ મેળવે એવી શુભેચ્છાઓ અમારા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યોએ આપી છે.
આજે ટ્વેલ્થ સ્ટેન્ડર્ડની એક્ઝામ છે બોર્ડ્સની, એચએસ એસસીની. તો આજે અમે અહીંયા ઉપસ્થિત છે અમારી પરીક્ષા આપવા. અમે આખા વર્ષ જેટલી બી મહેનત કરી છે એનું આજે અમને પરિણામ જોવા મળશે કે આજે અમે કેટલા મહેનત કરીને આખું વર્ષ અમે અહીંયા પહોંચ્યા છે. તો આજે અમે અમારી આખું મહેનતથી જેટલું બી મહેનત કરી છે એટલું બધું અમે અમારું સારું આપીશું, બેસ્ટ આપીશું અને બેસ્ટ કરીશું, જેથી અમારે સારા રિઝલ્ટ આવે અને જે અમારા મા બાપથી જે અમે આશીર્વાદ આપ્યા છે અને જે છે એનાથી અમે પાસ થઈશું સારા માર્ક્સ.